નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો માયાનગરી મુંબઈમાં આજે અઠવાડિયાના પ્રથમ દિવસે સવારે ગોઝારી ઘટના બનતા મુંબઈમાં ભારે અહંકાર મચી જવા પામેલ છે. દીવા અને કોપર વચ્ચે રેલવે સ્ટેશન વચ્ચે પુષ્કર ટ્રેનના ડીએંગને મુસાફરી કરતા એક ડઝન જેટલા મુસાફરોને રેલવે ટ્રેક પર પટકાતા પાંચ મુસાફરોના કરુણ મોત નીપજ્યા છે. પ્રાથમિક અહેવાલો મળી રહ્યા છે, જ્યારે સાતથી આઠ મુસાફરો ગંભીર રીતે ઘાયલ થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પુષ્પક એક્સપ્રેસ થાણેથી ઉપડીને મુંબઈ એસટી થઈ લખનઉ તરફ જવા માટે નીકળી હતી, ત્યારે થાણેની આગળ દીવા અને કોપર રેલવે સ્ટેશન વચ્ચે પ્લેટફોર્મ નજીક દસથી બાર મુસાફરો ટ્રેનના દરવાજે લટકાઈને મુસાફરી કરી રહ્યા હતા. તે દરમિયાન સીધા ટ્રેક પર પડ્યા હતા ને મધ્ય રેલવેનું કહેવું છે કે થાણેના મુંબઈ રેલવે સ્ટેશન પર આ ઘટનાની માહિતી મળ્યા બાદ રેલવે વહીવટીતંત્ર, પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ઘાયલોને તાત્કાલિક નજીકની હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. મામલાની તપાસ કરવામાં આવી રહી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.